ગૌમાતાની વિજય વંદના અંતર્ગત છપ્પન ભોગ ધરાવવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. વિજયભાઈ રૂપાણીના જન્મદિન નિમિત્તે જૈન વિઝન દ્વારા ગૌસેવાના સેવા પ્રકલ્પનું આયોજન. રાજકોટના પુત્ર, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિન નિમિત્તે શહેરમાં જૈન વિઝન દ્વારા ગૌમાતાને છપ્પન ભોગ ધરાવવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પાંજરાપોળ ગૌસેવાના ભાવ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં ધાર્મિક ભાવનાઓ અને સેવાકાર્યનું સરસ મિલન જોવા મળ્યું. આ પ્રસંગે વિજયભાઈના પુત્ર વૃષભ રૂપાણી, જૈન વિઝનના પ્રમુખ તથા અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી હતી. ગૌમાતાની પૂજા અર્ચના, આરતી અને છપ્પન પ્રકારના ભોજન ધરાવવાના સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમોએ શ્રદ્ધાળુઓમાં ગૌસેવાની લાગણી વધારી હતી. અહેવાલ સંજય પોપટ.
મિલન કોઠારી, જૈન વિઝન સંયોજક. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્રને આપણા સર્વના આદરણીય કાયમી હૃદયસ્થ એવા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસના આગલે દિવસે એક ગૌ માતાના છપ્પન ભોગનું આયોજન કરવામાં આવેલ છે, જે અત્યારે છપ્પન ભોગનું આપ આયોજન જોઈ શકો છો. તે બાદ હમણાં જ થોડીક વારમાં નવકાર મંત્રના મહાજાપ કરી અને ગૌ માતાને અર્પણ કરવામાં આવશે.
એનો વિચાર કેમ આવ્યો ખાસ કરીને?
આ અમે છેલ્લા ઘણા વર્ષોથી વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ અવસરે આયોજન કરતા આવ્યા છીએ અને આ વિચાર આમ તો જીવદયા એ જૈનોની કુળદેવી છે, એટલે એમાં દર વર્ષે આવા તો કાર્યો સેવાના કરતા જ હોય છે. એમાં એમ થયું કે હવે ગૌ માતાને પણ મિષ્ટાનથી લઈ, ડ્રાયફ્રૂટથી લઈ, તમામ જાતની લીલોતરી વસ્તુ આવી બધી આયોજન કરી અને ગૌ માતાને છપ્પન ભોગ જમાડીએ. આપણે બધા જમતા હોય તો એ કેમ ન જમે? ભગવાન જમતા હોય તો આ તો તેત્રીસ કરોડ દેવ દેવી દેવતા જેનામાં વાસ કરે છે, એટલે છપ્પન ભોગનું આયોજન કરીને એમને હમણાં અર્પણ કરવામાં આવશે.